સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરતને બેસ્ટ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સિટી તરીકે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.
કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ એવોર્ડની આજે સત્તર જુલાઈના રોજ જાહેરાત કરવામાં આવી છે, તો ગુજરાતના અમદાવાદે બાજી મારી છે, જ્યારે બેસ્ટ સોલિડ વેસ્ટમેનજમેન્ટમાં સીટી તરીકે સુરત શહેરને એવોર્ડ મળ્યો છે. સુરત શહેરમાં મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો. તો સુરતમાં સફાઈ કર્મચારીઓની મીઠાઈ ખવડાવી ઉજવણી પણ કરવામાં આવી હતી. બીજી તરફ વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું કે સુરતમાં ઘણી સોસાયટીમાં પ્રાથમિક સુવિધા નથી. સુરતની વાસ્તવિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે. કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ એવોર્ડની આજે સત્તર જુલાઈના રોજ જાહેરાત કરવામાં આવી છે. તેમાં દસ લાખથી ઉપરની વસ્તી ધરાવતા સૌથી સ્વચ્છ શહેરોમાં ગુજરાતના અમદાવાદે બાજી મારી છે. બે હજાર પંદરમાં અમદાવાદનો નંબર પંદરમો હતો, જ્યાંથી આ વર્ષે પ્રથમ નંબરે આવ્યું છે. તો સુરત શહેરે સમગ્ર ભારતમાં સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ સ્થાન મેળવ્યું છે. આ ઉત્કૃષ્ટ કામગીરી માટે ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી અને કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલને રાષ્ટ્રપતિ શ્રી દ્વારા સુપર સ્વચ્છ લીગમાં સર્વશ્રેષ્ઠ સ્થાન મેળવવા બદલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. તો સુપર સ્વચ્છ લીગ રેન્કિંગ સ્વચ્છતાના રેન્કિંગથી એક લેવલ ઊંચું માનવામાં આવે છે, કારણ કે તે તમામ સ્વચ્છતા પરિણામોમાં સતત શ્રેષ્ઠ પ્રદર્શન દર્શાવે છે.
સર્વેક્ષણ માટે, સ્વચ્છ સર્વેક્ષણ માટેની શરૂઆત થઈ અને આપ જાણો છો, છેલ્લા ત્રણ વર્ષથી, એટલે ગયા વર્ષે આપણો પહેલો નંબર આવ્યો હતો સુરતનો, ગયા વર્ષે આપણો, એની આગલા વર્ષે આપણો બીજો નંબર હતો અને જે ત્રણ સિટી જેને સુપર સિટી સર્વેક્ષણની અંદર સમાવેશ કરવામાં આવ્યા એવા ત્રણ સિટી છે ઇન્દોર, સુરત અને નવી મુંબઈ. અને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આજે રાષ્ટ્રપતિ મહોદયના હાથે સુરત શહેરને સ્વચ્છ સિટી તરીકેનો સુપર લીગમાં એવોર્ડ મળ્યો. અને બીજી એક અગત્યની વાત, છેલ્લા છ વર્ષથી ઇન્દોર સુપર લીગની અંદર સ્વચ્છ સુરત તરીકે, સ્વચ્છ સિટી તરીકે નંબરે આવતું હતું, એટલા માટે એમને પ્રિવિલેજ આપ્યો. પણ પોઈન્ટની ગણતરીમાં થોડાક જ સમયની અંદર આપણે સાહીઠ જેટલા પોઈન્ટથી સુરત શહેર ઇન્દોરથી આગળ છે. એટલે ત્રણ સિટીમાં સુરત પહેલા નંબરે આવે છે, બીજા નંબરે ઇન્દોર આવે છે અને ત્રીજા નંબરે આપણું નવી મુંબઈ આવે છે. આ માટે સુરતના શહેરીજનો ઉપરાંત અમારા કર્મચારીઓ, ચોથા વર્ગના કર્મચારીઓ જે તનતોડ મહેનત કરે છે. ઘણી વખત આપણા શહેરમાં બીજા શહેરથી આવેલા લોકો જ્યારે રાત્રે દસ, અગિયાર, બાર વાગ્યાના સમયની અંદર રોડ ઉપર રાઉન્ડ મારતા હોય છે ત્યારે જોઈ છે કે આપણા કર્મચારીઓ એ વખતે રોડની સફાઈ કરતા હોય છે, આપણા સ્વીપર મશીનો સ્વીપિંગનું કામ કરતા હોય છે. લેટેસ્ટ સ્વીપિંગ મશીનો સાથે સુરત શહેર છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતામાં આગળ છે. આજે પણ આપણને આ ત્રણ શહેરોની અંદર સૌથી વધારે જો કોઈ પોઈન્ટ મળ્યા હોય તો એ સુરત શહેરને મળ્યા છે. એ માટે આપને અને આપની ટીમને અને સુરત શહેરના શહેરીજનોને અને નગરજનોને આ અભિનંદન પાઠવીએ છીએ. ઉપરાંત એક વાત મારે ખાસ કહેવી છે કે હજુ પણ શહેરીજનો આપણી આ જો ટકાવી રાખવું હોય, આનો નિયમ એવો છે કે સુપર સિટી જે ત્રણ ગણાય છે એ જો તમારે મેન્ટેન કરવું હોય તો પોઈન્ટ કોઈ પણ સંજોગોમાં આપણા નીચે નહીં જવા જોઈએ. જો નીચે જશું તો આપણે ફરી પાછા કોમ્પિટિશનમાં આવીશું. એટલે સુપર સિટીઝના જે ત્રણ સિટી છે એમાં પણ આપણે પહેલા નંબરે જ રહેવું છે. એટલે જે લોકો આપણી સાથે જોડાયા છે, શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે સ્વચ્છતામાં હજુ પણ આપ અમને સહકાર આપશો એવી અપેક્ષા રાખું છું.
શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે નંબર એક સુરત માટે શહેરીજનો, અમારા કર્મચારીઓ અને પદાધિકારીઓનો અમે આભાર માનીએ છીએ. ગયા વર્ષે પણ સ્વચ્છ સુરત જે સુપર લીગ છે, જેમાં ત્રણ શહેરનો સમાવેશ થાય છે, તો સુરત, ઇન્દોર અને નવી મુંબઈ. મને જણાવતા આનંદ થાય છે કે ગયા વર્ષે સુરત અને ઇન્દોર વચ્ચે એક નંબર માટે બે ભાગ પડ્યા હતા. ત્યારથી આ પહેલી વખત ત્રણ સિટીને સાથે રાખી અને સુપર સિટી લીગ જે ભારત સરકારે ડિક્લેર કરી છે, તેમાં આપણી ઇન્દોર કરતાં પણ સાહીઠ ટકા જેટલા પોઈન્ટથી આગળ છીએ, એટલે કે ત્રણ સિટીની અંદર પહેલો નંબર આપણો છે. એટલા માટે સુરત શહેર અભિનંદનને પાત્ર છે. અમે દરેક કર્મચારી અને શહેરીજનો દરેકનો આભાર માનીએ છીએ અને શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે સુપર લીગમાં જે ત્રણ સિટી છે, જેમાં સુરત હંમેશા પહેલા નંબર ઉપર રહે, તેના માટે બનતા દરેક પ્રયત્ન આપ કરશો તેવી આપ સૌ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. તો બીજી તરફ વિપક્ષ નેતા પાયલ સાકરિયાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે સ્વચ્છતામાં સુરતને ગયા વર્ષે એવોર્ડ મળ્યો હતો અને અમે ખૂબ જ ઉજવણી કરી હતી. આ વખતે સ્વચ્છતામાં એકથી ત્રણ નંબરમાં પણ સુરતનો સમાવેશ નથી, આ વાતનું ખૂબ જ દુઃખ છે. સુરતમાં ઘણી સોસાયટીમાં પ્રાથમિક સુવિધા નથી, દર વર્ષે ખાડી પૂર આવે છે, ઘણી સોસાયટીઓમાં હજુ સુધી પાણીની પાઇપલાઇન પહોંચી નથી, એટલા માટે એક એવોર્ડ ગોબરનો અને બીજો એવોર્ડ ખાડીના પાણી ભરીને આપવો જોઈએ. તો સુરતની વાસ્તવિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે. બાય.
સુરત સ્વચ્છતામાં જે રીતે એવોર્ડ મળી રહ્યો છે સુરતને, શું કહેશો?
પહેલી વાત તો સ્વચ્છતાની અંદર ગયા વર્ષે જે આપણને એવોર્ડ મળ્યો હતો, અમે પણ ખૂબ આનંદથી એને ઉજવ્યો હતો અને તમામ સ્વચ્છતાના જે કર્મચારીઓ છે એમને પણ અમે આભાર વ્યક્ત કર્યો હતો. પરંતુ આ વર્ષે જ્યારે આપણને સ્વચ્છતાની અંદર પહેલાંથી લઈને ત્રણ નંબર સુધીમાં પણ આપણે નથી આવ્યા, એ વાતનું દુઃખ છે. કારણ કે સુરતની અંદર બીજા બધા એવોર્ડ તો આપણને મળે છે, કઈ રીતના એવોર્ડ મળે છે સુરત શહેરના લોકો જાણે છે અને બાકી આપણે સૌ જાણીએ છીએ. પણ સવાલ એ છે કે આ વર્ષે નહીં પણ છેલ્લા ત્રીસ વર્ષથી સુરત શહેરની અંદર ખાડીપુર આવે છે. છેલ્લા ત્રીસ વર્ષથી તમે વારંવાર જો તમામ જગ્યાઓ પર પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થયા છે. સુરતની અંદર ઘણી બધી સોસાયટી એવી છે કે જ્યાં પ્રાથમિક સુવિધા નથી મળી. પ્રાથમિક સુવિધામાં આપણે ગટરની વાત કરીએ તો ઘણી સોસાયટીની અંદર ગટરની સુવિધા નથી. કેટલી બધી અસંખ્ય એવી સોસાયટી હશે કે જ્યાં રોડની સુવિધા નથી. ઘણી સોસાયટીની અંદર હજી પણ આપણે પાણીની લાઈન પહોંચાડી શક્યા નથી. તો આનો મતલબ એવો થાય કે પ્રાથમિક સુવિધા કે જે આપણે ફરજિયાત આપવાની હોય છે, આ સુરત શહેર ખૂબ મોટા કહેવાય ને કે ખૂબ મોટું સિટી છે અને કરોડો રૂપિયાનું સુરતનું બજેટ છે અને અલગ અલગ જગ્યાઓથી સુરત શહેરની અંદર લોકો વસવાટ કરે છે કે એમને સારામાં સારી સુવિધા મળશે અને પોતાના ઘર પરિવારને સારી રીતના સાચવી શકશે. પરંતુ આ જ સ્માર્ટ સિટીની અંદર પાણીની વ્યવસ્થા નથી, ગટરની વ્યવસ્થા નથી, રોડની વ્યવસ્થા નથી. રોડમાં પણ કરોડો રૂપિયાનું કૌભાંડની આપણે જોઈએ છે કે ખાડા પડી જાય છે. તો સાથે સાથે મેયરશ્રીને અમે તો એવું કહીએ છીએ કે એકાદો ગોબરનો એક એવોર્ડ આપવો જોઈએ, સાથે સાથે ખાડીના જે પાણી ઘરોની અંદર ભરાઈ જાય છે એ ઘર પાણી ભરીને એમનો પણ એક એવોર્ડ આપવો જોઈએ. અને અલગ અલગ જે કહેવાય ને કે ભાઈ ગટરના પાણી ઘરે આવી જાય છે તો એ પ્રકારનો પણ એક એવોર્ડ આપવો જોઈએ. અમે તો ઈચ્છીએ છીએ કે અમે પણ આ બધી વસ્તુ લઈને એક વખત મેયરને આ બધો પણ એવોર્ડ આપીએ. માત્ર ને માત્ર બાહ્ય દેખાવાથી ખુશ થવાની જરૂર નથી, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ સુરતની ઘણી ખરાબ છે અને એ ખરાબ પરિસ્થિતિ પાછળ જવાબદાર શાસકો છે જે ત્રીસ વર્ષથી અડીખમ એ અહીંયા શાસન કરી રહ્યા છે, પરંતુ એ માત્ર પોતાના કમલમ મજબૂત કરી રહ્યા છે, પોતાના ઘર મજબૂત કરી રહ્યા છે, સાથે પોતાના મળતિયાઓને મજબૂત કરી રહ્યા છે. અને સુરત શહેરના લોકો છે એ બધા ખાડીપુર, પાણી, અલગ અલગ ગંદકી, રસ્તાને રસ્તા સારા નહીં મળવા, ગટરનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન.